હોમિયોપેથિકમાં બેલિસ્પાર નામની મેડિસિનનો ઉપયોગ આપણે, હું જે કરું છું એ પ્રમાણે કહીશ કે અમુક લક્ષણો, જેમ કે કોઈ ઇન્જરી થઈ હોય, એ ગમે તેવી ઇન્જરી હોય, તો શું ઉપરના માંસપેશીના જે ઉપરના દુઃખ, આપણે મસલ્સ પેઇન કહીએ ને, એમાં જે ઉપરના જે ચોટ હોય ને, ઉપરના જે મસલ્સ દુખતા હોય ને, તો આપણે આર્નિકાનો પહેલો જ ઉપયોગ કરીએ. આર્નિકા પહેલાં કશું બી એવું સંભળાય કે ઇન્જરી થઈ તો આપણને આર્નિકા યાદ આવી જાય છે. તો આર્નિકા તો યાદ આવે જ છે, પણ જ્યારે આ ક્યારે ઉપયોગ થાય છે? જ્યારે અંદરૂની ચોટ હોય, એવું લાગે કે આપણને અંદરના મસલ્સ ફિલિંગ્સ એવું લાગે, દર્દી જ્યારે કે ભાઈ મને હારું અંદર બી દુખે છે, એટલે અંદરૂની ચોટ લાગતી હોય, અંદરના મસલ્સની ચોટ લાગે ત્યારે આપણને બેલિસ્પર નામની મેડિસિન યાદ આવી જોઈએ. અથવા પછી કંઈ ખબર ના પડતી હોય તો આર્નિકા વાપર્યા પછી જોડે કાં તો એના એક વખત આર્નિકા વાપર્યા પછી બી આ બેલિસ્પર વાપરવી જોઈએ. લોઅર પોટેન્સીમાં વાપરો છો તો રિઝલ્ટ સારા મળશે. હાયર પોટેન્સીમાં શું છે કે હાયર પોટેન્સી આમાં મેન્ટલ સિમ્ટમ્સમાં કામ કરતી હોય છે બધા. સિક્સ થર્ટી કાં તો મધર ટિંચર, આર્નિકાનું બી મધર ટિંચર વાપરી શકો છો, બેલિસ્પરનું બી મધર ટિંચર વાપરી શકો છો, તો શું જલ્દી તમને રિઝલ્ટ મળી જાય. પણ સિમ્ટમ્સ શું? અંદરૂની ચોટ કે ગમે તે ઇન્જરી, ગમે તેવી ઇન્જરી થઈ હોય, કોઈ વાગ્યું હોય, કટ વાગ્યું હોય કે કોઈ ઓપરેશન કરેલા હોય કે અમુક સોફ્ટ આપણા જે અંદરના જે નાના નાના ટિશ્યુ હોય, એટલે એમાં આ બેલિસ્પરનો ઉપયોગ થાય છે. અંદાજ ના આવતો હોય તો આર્નિકા અને બેલિસ્પર મધર ટિંચર ભેગા કરીને બી આપી શકાય છે. ઘણી વખત શું ખબર ના પડતી હોય કે હું આર્નિકા આપું કે બેલિસ્પર આપું, તો બંને મધર ટિંચર ભેગા કરીને પચીસ પચીસ ટીપા દિવસમાં ચાર પાંચ બે ત્રણ દિવસ આપી શકો છો. તો પેલું તો એક ઇન્જરીમાં આવી રીતે ઉપયોગ થાય છે. બીજું બેલિસ્પરનો ઉપયોગ જ્યારે દર્દી કોઈ ગરમ ગરમ એટલે કે કોઈ ગરમી, સૂરજનો તાપ બહુ પડતો હોય કે એવી ગરમ, જે આપણે ઉનાળો હોય, ફૂલ ગરમી ઉનાળાનો તાપ હોય, એમ મજૂરી કરતા હોય અને જેવું મજૂરી કરતા હોય પછી એને એવું લાગે કે કઈ તરસ લાગે તો ઠંડુ પાણી પી લે, કાં તો ઠંડા પાણીથી એકદમ સ્નાન કરી લે, નાહી લે. તો એટલે આવી એકદમ ગરમ હાલતમાં ઠંડુ પાણી પી લે, કોલ્ડ ડ્રિંક્સ પી લે, કાં તો પછી કોઈ એકદમ ગમે તે એવું ગરમ હાલત હોય, એનું શરીર એકદમ ગરમ હોય અને જ્યારે ઠંડક મળી જાય એના શરીરને તો ગમે તે રોગ ઉત્પન્ન થાય છે એના શરીરમાં. પેટ દુખવું, ઝાડા થઈ જવા, ઉલટી થવી, માથું દુખવું, ચક્કર આવવા. તો આ કન્ડિશન મેચ થતી હોય તો આપણે એક બેલિસ્પરનો ઉપયોગ કરી શકીએ છીએ. બીજું કે એક ફોડામાં બી એનો એક ઉપયોગ થાય છે. ફોડા એટલે શરીર પર ફોડા નીકળતા, વારે ઘડીએ બધી ફોલ્લીઓ ફોલ્લીઓ નીકળી જતી હોય છે. તો એક પછી એક, એક પછી એક ફોડા નીકળતા હોય તો આપણે આર્નિકા યાદ કરીએ. પણ જો આખા શરીરમાં ફોડા નીકળી ગયા હોય તો પછી આ બેલિસ પર યાદ આવી ગઈ આપણને. બે સિમ્ટમ્સ છે, એક પછી એક ફોડા દુખતા પેન, દુખાવાળા ફોડા નીકળતા હોય આમ એક પછી એક, તો આર્નિકા. અને આખા શરીરમાં જ બધા શરીરમાં ફોડા નીકળી ગયા હોય તો બેલિસ પર. હવે બેલિસ પરનો બીજો એક ઉપયોગ હું કરું છું. આમ શું છે, ગર્ભાવસ્થા હોય અને જ્યારે એમને ગર્ભાવસ્થાના છેલ્લા મહિના હોય ને, છેલ્લી કન્ડિશન હોય, એવું નહીં કહેતા અંતિમ અવસ્થા હોય, ત્યારે શું એમને પગ બહુ દુખતા હોય, ચાલવામાં તકલીફ પડતી હોય, એમના પ્રાઇવેટ ભાગ હોય, પ્રાઇવેટ પાર્ટ્સ હોય ત્યાં બી દુખાવો જેવું લાગતું હોય, તો તમે શું લોઅર પોટેન્સી ચાલુ કરી શકો છો થોડા ટાઈમ સુધી, જે છેલ્લા ટાઈમમાં શું કે એમને છેલ્લા ટાઈમમાં ચાલ ચાલવામાં એમ તકલીફ પડતી હોય, વેરિકોઝ વેન થઈ ગયું હોય, અમુક અંદરૂની પાર્ટ્સ એમના હોય, પ્રાઇવેટ પાર્ટ્સ હોય, એમાં દુખાવો રહેતો હોય, તો આ પણ એની કન્ડિશન શું, ગર્ભાવસ્થાની અંતિમ અવસ્થા, તો આ મેડિસિન અસર કરી જતી હોય છે. એટલે આ રીતની આખું કન્ડિશન બનતી હોય તો જ આ મેડિસિનનો ઉપયોગ થાય. તો બેલિસ પર આમ તો નાની મોટી મેડિસિન છે, પણ એની જે મેં અમુક જે મેન મેન લક્ષણો ત્રણ ચાર છે એ મેં તમને કહી દીધા. હવે તમારે ડિટેલ વાંચવી હોય તો તમારે બુક્સ જ વાંચવી પડે આના માટે. ચલો ત્યારે બીજા વિડીયોમાં.